બાપે અઢાર વર્ષની દીકરી સાથે શારીરિક અડપલા કર્યા છે પિતાએ ગંદી હરકતો છેલ્લા ચાર દિવસથી કરતો હતો છેવટે માતા વતનથી આવતા દીકરીએ પિતાની હરકતોની વાત કરી હતી આથી માતાએ કાપોદરા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે નરાધમ પિતાની ધરપકડ કરી છે સુરતમાં પિતા પુત્રીના સંબંધને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો છે જેમાં કાપોદરા વિસ્તારમાં સગી દીકરીની છેડતી કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી છે દીકરીની માતા દ્વારા પોતાના પતિ સામે કાપોદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેમાં નરાધામ સીતારામ ગોંડલિયાએ પોતાની સગી દીકરી સાથે અડપલા અને છેડતી કરી હતી સીતારામ ગોંડલિયા દ્વારા ઓગણત્રીસ ઓક્ટોબરથી એક નવેમ્બર દરમિયાન રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી શારીરિક અડપલા કર્યા હતા દીકરીએ પોતાની માતાને આ બાબતે વાત કરતા માતાના પગતળેથી જમીન ખસી ગઈ હતી અને દીકરીની માતાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા તાત્કાલિક કાપોદ્રા

તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને તેઓને નાંદર કોર્ટમાં માં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે